ચાલીસ રૂપિયા બોલો ચાલીસ આડત્રીસ આડત્રીસ કીધા ને?
હાલો ભાઈ, સુપર છે. હા.
આડ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા બોલો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો બસો એકતાલીસ ત્રણ વાર ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા ભાઈ ત્રીસ રૂપિયા બોલો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક એકત્રીસ રૂપિયા બોલો એકત્રીસ એકત્રીસ છે ભાઈ કોઈ
સારું છે બનુભાઈ, સારું છે.
બત્રી કરો, બત્રી કરો સાહેબ.
બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ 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 રૂપિયા
કરલો સાડત્રીસ કરો, એકતાળીસ કરો,
મીડિયમ છે, સારું.
બોલો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ
કઠણ થઈ જાવ કઠણ થઈ જાવ ઘડીક.
કેટલી તેની છે?
હાલો, પચીસ છે.
કેટલી તેની?
હાલ ભાઈ હાલ.
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એક એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા
પચાસ કરી નાખો. ચોપન.
હાલા નહીં પૂરું થાય.
અઠાવન ત્રણ વાર જીતેન્દ્ર અઠાવન છવ્વીસ ચોવીસ ત્રેવીસ વીસ વીસ રૂપિયા બોલો કોઈ વીસ વીસ રૂપિયા બોલો.
હવે હલો, હારું હે. બસો મૂકો ને એટલે બોલે બધા. હા
હા, તમે ભાઈ બપોર પછી આવજો.
હા હા, અમારા મેપભાઈ મૂક્યું છે.
વીસ રૂપિયા વીસ રૂપિયા બોલો વીસ રૂપિયા બોલો કોઈ વીસ વીસ
હલો ને અબ્બાસભાઈ,
તમારે એમ ન કહેવાય ભાઈ, એને બપોર પછી આવજો એમ.
રૂપિયા બોલો કોઈ બસો વીસ વીસ રૂપિયા
અબ્બાસભાઈ,
સાહેબ, તમારે એમ ન કહેવાય બપોર પછી આવજો, એ લેવા
વીસ રૂપિયા બોલો કોઈ વીસ વીસ રૂપિયા બોલો બસો વીસ વીસ રૂપિયા બોલો કોઈ વીસ વીસ રૂપિયા બસો વીસ ભાઈ વીસ ત્રણ વાર એનડીવી કોડ બસો છેતાલીસ
હલો ને, હારું હે. અહીં હાલો, આપો આપો મેપભાઈ, જલ્દી આપો. હા, હલો ને, હારું હે.
ઉપર માલ છે ભાઈ.
છેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ
ચુમ્માલીસ, છેતાલીસ. સારું છે ભાઈ જીતુભાઈ. ઉભર ઉભર, સારું છે ભાઈ. સુપર માલ છે ભાઈ.
છેતાલીસ રૂપિયા બોલો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ બોલો જીતુભાઈ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન
સારું છે ભાઈ. સુડતાલીસ કે સારું છે ભાઈ. પચાસ. સારું છે વિજય. બાવન, સારું છે. ચોપન, પંચાવન, સુપર માલ છે ભાઈ. સારું છે વિજય. એક દારૂ આવશે તમ તારે કોટામાં છે.
છપ્પન રૂપિયા બસો છપ્પન ત્રણ વાર રૂપિયા
સારું છે ભાઈ.
પર હલો,
બોલો બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ત્યાં તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અહીંયા છે ત્રેવીસ તમને ત્રેવીસ રૂપિયા બોલો ચોવીસ ચોવીસ રૂપિયા બોલો ચોવીસ ચોવીસ રૂપિયા
હલો,
તો પછી કરી નાખો એટલે કઈ બીક નથી લાગતા.
પચીસ પચીસ રૂપિયા બોલો પચીસ પચીસ રૂપિયા બોલો બસો પચીસ ભાઈ
લાવો ભાઈ થેલી. હલો ભાઈ, હલો.
નો નીકળે તો સારું.
પચીસ રૂપિયા બોલો છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ ત્રણ વાર બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ નાખું ને
હા, એટલે આપી દો, એટલે નો નીકળે સારું એમ.
બાસઠ.
છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો બસો આડત્રીસ ભાઈ આડત્રીસ રૂપિયા બોલો બસો આડત્રીસ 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 રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ આ ચાલીસ
હલો, હારું હે. બાબુ દાદા નથી લેવું? હલો ની, હારું હે. ચાલીસ. હલો, હારું હે.
ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા બોલો એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બસો પચાસ ત્રણ વાર જીત
હલો, હારું હે. પચાસ કરી નાખો.
લાડવા લાડવા.
ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ભાઈ
હાલો ભાઈ, સારું છે.
ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલો બેતાલીસ બેતાલીસ થોડો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલો, બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલો, તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલો, ચુમ્મા ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ભાઈ ચુમ્માલીસ રૂપિયા બોલો, ચુમ્મા ચુમ્મા
શ્રીરાજ. હાલો ભાઈ, શ્રીરાજ છે એકવીસ વાર જો માંડવડાનું છે. આ હું નીકળ્યું? અરે સુપર માલ નીકળ્યો. નાખો અખિલભાઈ ના. વ્હાઇટનેસ તો જો, વ્હાઇટનેસ. કયું ગામ? માંડવડા રોપાવરાજ.
ચુમ્માલીસ રૂપિયા બોલો, ચુમ્મા ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ત્રણ વાર ગ્લોબલ માં જો એકવીસ એકવીસ રૂપિયા બોલો, એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એક બાવીસ બાવીસ રૂપિયા બોલો, બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો, ત્રેવીસ ત્રેવીસ હે ચોવીસ ચોવીસ રૂપિયા બોલો, ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બોલો, પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો, સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલો, અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ રૂપિયા બોલો, ઓગણત્રીસ ત્રીસ રૂપિયા બોલો, એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ ત્રણ વાર એમ કે એકત્રીસ એકત્રીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલો, તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ નહીં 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 તેતાલીસ રૂપિયા બોલો, તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ
એક મિનિટ ઉભા રહેજો. બાવીસ ચોવીસ બેતાલીસ. આ હું નીકળ્યું ભાઈ? ડુંગળી છે, ડુંગળી સુપર. આ થેલી પાછળ પેલા જોઈ લેવા દેજો. હાલો ભાઈ, લાવો ભાઈ.
એક લીધા ભાઈ
વાંધી નહીં જતો ભઈલા. વાહેલી આવી. હાલો ભાઈ, સુપર. હાલો હાલો, વાહેલી.
તેતાલીસ રૂપિયા બોલો, તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ત્રણ વાર હોલ્ડેડી તેતાલીસ. આ બંને થાય આના કેટલા મૂકી દો? છવ્વીસ રૂપિયા બોલો, છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો, છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો, છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો, છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ભાઈ હે છવ્વીસ રૂપિયા બોલો, છવ્વીસ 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 પાકા થઈ ગયા પણ હું ભલા છવ્વીસ રૂપિયા બોલો, સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલો, સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ ભાઈ સત્યાવીસ ત્રણ વાર પાંત્રીસ
હાલો, આ તો સુપર માલ છે યાર. એ મુકેશભાઈ, સુપર માલ છે, વ્હાઇટનેસ વાળો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, બોલે છે, બોલે છે સાહેબ. આડત્રીસ,
ઓગણચાલીસ,
ઓગણચાલીસ એકતાલીસ
એકતાલીસ,
બેતાલીસ,
બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલો, ભાઈ બેતાલીસ રૂપિયા બોલો, બેતાલીસ
ઓલો કાઢી મેક છે.
સુડતાલીસ ઠેલી ભાઈ, સુડતાલીસ.
બેતાલીસ રૂપિયા બોલો, બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ
તેતાલીસ,
હાલો, લાઈટ ને સાદી છે.
તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલો, તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ભાઈ શેખોય તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા થઈ ગયા પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ત્રણ વાર એસપી આઈ ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ છત્રીસ રૂપિયા તમ તારે ધીમે ધીમે ચાલીસ તો કરવા છે.
એ સુવા સુવા માલ હારો કરજો ભાઈ, ઉભા રહેજો, માલ હારો છે. બોલો
છત્રીસ રૂપિયા બોલો, છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બોલો, છત્રીસ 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 ભાઈ વાગી નો જાવ સાકુ.
ઉભા રહેજો ભાઈ,
હા છત્રીસ રૂપિયા.
જોજો ભાઈ.
હા નવા માણસ એટલે જ ને. છત્રીસ રૂપિયા બોલો, છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ હા આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો, આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા હવે કીધે કરી નાખશે.
બોલો બોલો ભાઈ, બોલો.
ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો, એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ
એકતાલીસ બોલો. એટલે ભાઈ માલ તો જોવો ભાઈ, હું તમે મુન્નાભાઈ.
એકતાલીસ રૂપિયા બોલો, બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલો, તેતાલીસ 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 રૂપિયા તેતાલીસ એક રૂપિયા આવી જાય હવે.
પંચ્યાસી બોલો, તેતાલીસ રૂપિયામાં.
હે
હા, સારું છે ભાઈ. સૂર્યા
કેટલા કટા છે?
થેલી કેટલી છે?
પંચ્યાસી પંચ્યાસી.
તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ જય ભવાની. બાવન બાવન રૂપિયા બોલો, બાવન બાવન રૂપિયા ત્રેપન છપ્પન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ બાસઠ રૂપિયા બોલો, બાસઠ બાસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલો, છોતેર છોતેર રૂપિયા બોલો, છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો, ઓગણએંશી આ એંશી એકાશી આ બાસી ત્રાસી ચોરાશી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો, બસો પંચ્યાસી ત્રણ વાર.
ત્રેપન. પાંસઠ. લાવો હાલો લાવો. અઠ્યોતેર, એસી, બ્યાસી, ચોરાસી.